વાઘોડિયા રોડ કલાદર્શન પાસે નિર્માણાધીન સાઇટનો પાયો ખોદવાની કામગીરી દરમિયાન બાજુમાં આવેલ કોમ્પ્લેક્સની કમ્પાઉન્ડ વોલ અને તેની બાજુનો અમુક રસ્તાનો ભાગ ધસી પડતા તંત્ર દોડતું થયું. Vadodara શહેરના વાઘોડિયા રોડ કલાદર્શન પાસે નિર્માણાધીન સાઇટના પાયો ખોદવાની કામગીરી દરમિયાન બાજુમાં આવેલા કોમ્પ્લેક્સની કમ્પાઉન્ડ વોલ અને તેના બાજુનો અમુક રસ્તાનો ભાગ ધસી પડ્યો હતો. ઘટનાને લઈને સર્જન કોમ્પ્લેક્સ અને અન્ય આસપાસના બે કોમ્પ્લેક્સના રહેવાસીઓમાં ભયનો માહોલ વ્યાપ્યો હતો અને રહીશો કોમ્પ્લેક્સમાંથી નીચે ઉતરી આવ્યા હતા. આ ઘટનાની જાણ ફાયર ડિપાર્ટમેન્ટ અને નિર્ભયતા શાખાને કરાઈ હતી. ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી કોર્ડનની કામગીરી કરી હતી તથા જોખમી સ્થળથી લોકોને દૂર રહેવા માટેની અપીલ કરી હતી. સાથે જ નિર્માણાધીન કામગીરી પણ રોકાવી હતી. ઘટનાના પગલે લોકટોળા પણ એકત્ર થયા હતા. પાણીગેટ પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી. સર્જન કોમ્પ્લેક્સ સહિતના પાસેના કોમ્પ્લેક્સમાં રહેતા નાગરિકોએ આક્ષેપ કર્યા છે કે બે દિવસ પહેલા પણ આ કામગીરીને લઈને અમે ડેવલપર બિલ્ડરનું ધ્યાન દોર્યું હતું, જો કે તે બાદ પણ યોગ્ય રીતે કામગીરી હાથ ધરવામાં ન આવતા આજે આ દુર્ઘટના થઈ છે. અમારા ઘર ધ્રુજ્યા હતા. જીવના જોખમે અમે રહી રહ્યા છે તેવું અમને લાગી રહ્યું છે. સ્થાનિક મહિલાએ જણાવ્યું હતું કે નવા કામમાં ખાડા ખોદતા તેના લીધે સર્જન અને બાલાજી બે બિલ્ડિંગોને ડેમેજ થવાનો ડર છે. ઊંડા ખાડા ખોદ્યા છે, તેથી અમારા ઘરોમાં વાઇબ્રેશન પણ ચાલુ થયું છે તેવા આક્ષેપો કર્યા હતા. વધુમાં જણાવ્યું હતું કે એક દુકાનનું પતરું પડી ગયું છે, બીજું પડવાની તૈયારીમાં છે, એટલે ભયના માટે લોકો રોડ ઉપર આવી ગયા છે. ઓલરેડી આ બિલ્ડિંગ પચીસ છવ્વીસ વર્ષ જૂનું છે, રીડેવલપમેન્ટમાં જાય તેવી પોઝિશન તો આવી જ ગઈ છે. દુકાનનું પતરું પડી ગયું છે, કમ્પાઉન્ડ વોલ પડી છે તેમ જણાવ્યું હતું. ફાયર અધિકારી અર્જુનદાન ગઢવી દ્વારા જણાવ્યું હતું કે કોલ મળતા ફાયર બ્રિગેડે ઘટના સ્થળે આવી કામગીરી હાથ ધરી છે. અહીં કન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યું છે. પ્રાથમિક રીતે જોતા તેના કારણે આ બનાવ બન્યો હોવાનું લાગી રહ્યું છે. દિવાલ ધારાશાહી થતાં કોમ્પ્લેક્સમાં મકાનો છે તેમાં પણ એની અસર થઈ છે, જેથી કોમ્પ્લેક્સમાં લોકોને ખાલી કરાવવાની પ્રોસેસ ચાલુ છે. નંદનવન ડેવલપર્સ દ્વારા નંદનવન કોમ્પ્લેક્સનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. સમગ્ર મામલે નિર્માણાધીન સાઇટ નંદનવન કોમ્પ્લેક્સના ડેવલપર પરેશ પટેલ દ્વારા જણાવ્યું હતું કે કોમ્પ્લેક્સ બનાવતા પહેલા અમે પ્રિકોશન લીધા છે, પરંતુ કોમ્પ્લેક્સ બનાવી રહ્યા છે ત્યાં આજુબાજુ કોમ્પ્લેક્સ રેસિડેન્સ છે, લીકેજના કારણે ભેખડ ધસી પડી છે, કોઈ હોનારત થઈ નથી. કોમ્પ્લેક્સના રહીશો સાથે બેસી વચ્ચેનો રસ્તો કરી સારું કરીશું. એપાર્ટમેન્ટની તિરાડો મામલે ટેકનિકલ માણસોને બોલાવી સોલ્યુશન લાવીશું તેમ જણાવ્યું હતું.
કલા દર્શનથી ડીમાર્ટ જતા રોડ પર આ વચ્ચે સર્જન કોમ્પ્લેક્સ અને બાલાજી એન્કલેવ, જે બીપીએસ જૂની હતી એની સામેનો રોડ છે આ.
ત્યાં આગળ એક નવું કામ થઈ રહ્યું છે, તો એ લોકોએ જે ખાડા ખોદ્યા છે એના લીધે સર્જન અને બાલાજી બે બિલ્ડિંગને ડેમેજ થવાનો ભય છે. અને એ લોકોએ જે ઊંડા ખાડા ખોદ્યા છે એના લીધે અમારા ઘરમાં વાઇબ્રેશન પણ ચાલુ થઈ ગયું છે અને એક દુકાનનું પતરું ઓલરેડી પડી ગયું છે, બીજું પડવાની તૈયારીમાં છે. એટલે ભયના માર્યા બધી જ પબ્લિક રોડ પર આવી ગઈ છે. ઘરમાં રહેવાનો ભય લાગે છે, કારણ કે બિલ્ડિંગ પડે એવો ભય થઈ ગયો છે. અને ઓલરેડી આ બંને બિલ્ડિંગ પચીસથી છવ્વીસ વર્ષ જૂની છે, એટલે રીડેવલપમેન્ટમાં જાય એવી પોઝિશન તો આવી જ ગઈ છે એની. એના લીધે બધાને ભય છે, એટલે બધા બહાર આવી. હા, થઈ ને. આ અહીંયા આગળ જે દુકાન છે એનું પતરું ઢળી ગયું અને જે કમ્પાઉન્ડ વોલ હતી એ પણ આખી પડી ગઈ છે.